दिक्कत है। कभी घर भी
નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ.
साथ में
આપણી સાથે અત્યારે Dilip Sanghani જોડાયા છે. દિલીપભાઈ ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે આપણી સાથે વાત કરશે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Sir, શું કહેશો ઇકો સેન્સિટિવ ઝોનને લઈને, કારણ કે ત્યાં આગળ ઘણા બધા ભાજપના નેતાઓ છે જે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં આવ્યા છે?
નિર્ભય ન્યૂઝમાં નિર્ભયતાથી બોલવું જોઈએ એવું મારું માનવું છે અને હું આજે આમાં જોડાયેલો છું ભાજપના કાર્યકર્તા તરીકે કે ઇફકોના ચેરમેન તરીકે કે ગુજકોમાસોલના ચેરમેન તરીકે નહીં. અમારા વિસ્તારમાં કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ નામની સંસ્થા ખેડૂતો અને ગામડાના ઉત્થાન માટે કામ કરી રહી છે. એટલે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી હું એ કહીશ, ઇકો ઝોન જે વધારવામાં આવ્યો છે એ સદંતર ચલાવી લેવાય એમ નથી. એટલું જ નહીં, જેમ જૂના કાયદાના કારણે આજે ઇન્ડિયન પિનલ કોડ જૂના જે કાયદાની કલમ હતી 96, 102, 103, 104માં જોગવાઈઓ છે કે કોઈ પણ વ્યક્તિ દ્વારા કોઈ વ્યક્તિનું જાન માલનું જોખમ હોય, એને જોખમીમાં મૂકે સ્થિતિ હોય તો એવા માણસને મારી નાખે તો પણ એ ખૂનનો ગુનો નોંધાય નહીં, સ્વ બચાવનો એને અધિકાર છે. જ્યારે વન્ય પ્રાણીઓ દ્વારા જે રીતે અમારા વિસ્તારમાં અત્યાર સુધીમાં છેલ્લા 2 વર્ષમાં 34 કરતાં વધારે માણસોના જાન ગયા છે, 229 જેટલા લોકોને ગંભીર ઈજાઓ થઈ છે, તો એને કોઈ પ્રાણીની તો સજા થતી નથી, પણ માણસ પોતાના બચાવમાં જો વન્ય પ્રાણીને ઈજા કરે તો એને જેલમાં જવું પડે. એવો એક પ્રસંગ કહીશ કે મધુભાઈ પરવડવા લાસા ગામના ખાંભા તાલુકાના એમના ઘેર ખેડૂત છે, આહિર સમાજના અગ્રણી પણ છે, એના મકાનમાં દિવાલો છે ઊંચી. મોડી રાતે વન્ય પ્રાણી ટપીને અંદર આવે છે, જે એના પશુધન બાંધ્યોમાં નાની વાછડીને ગળે પકડીને મારે છે, અવાજ થાય છે, આ જાગી જાય છે, જાગી જઈને સામે પડકાર કરે છે તો એ એમના ઉપર હુમલો કરે છે. હાથમાં કુવાડી હતી, રાતે સૂતા હોય ત્યારે તે ગામડામાં રાખે, એના વડે એને સામનો કર્યો. ત્યાં દીપડાનું વન્ય પ્રાણી જે હતું એનું મોત થયું, એની વાછડીનું મોત થઈ ગયું હતું. સવારમાં જંગલ ખાતાને જાણ કરી તો મધુભાઈ પર કેસ કરવામાં આવ્યો. 6 મહિના એને જેલમાં રહેવું પડ્યું. જ્યારે ઇન્ડિયન પિનલ કોડ જે આપણો જૂનો કાયદો છે એને હવે નામ બદલ્યું છે, પણ કલમ તો કલમ બદલી, નામ બદલ્યું, એ જ જોગવાઈ છે કે માણસના જાનમાલની મિલકતને જોખમ હોય તો 103, 104, 96 નીચે તમને એ અધિકાર મળે કે સો બચાવમાં તમે મારી શકો. માણસ જો મારી નાખ્યો હોત જોખમ તો કાંઈ ગુનો નહીં, વન્ય પ્રાણીનો. આ કાયદાઓ જે તે સમયે દિલ્હીમાં એક ઓફિસમાં બેન જેણે જે રીતે બનાવ્યા હોય એ આજના સમયને સુસંગત નથી. એવી જ રીતે રોજથી માંડીને જે વન્ય પ્રાણી ગણે છે એ અત્યારે ઊભા મોલાતને સાફ કરી નાખે છે. મિલકતનું રક્ષણ કરવાનો અધિકાર છે. તો જો રોજને કાંઈ થઈ ગયું, ભૂંડને કાંઈ થઈ ગયું તો એના પોલીસ કેસ થાય અને એ નુકસાન કરી સફાઈઓ કરી દે, એને એમાં કોઈ જોગવાઈઓ નથી, એને પાક રક્ષણ પણ મળતું નથી. આવા સમયે સરકારે ઘણી સારી યોજનાઓ ગામડાના વિકાસ માટે કરી, ખેડૂતો માટે કરી. અત્યારે ટેકાના ભાવ આપીને ખેડૂતોને એને આર્થિક સદ્ધર બનાવવા માટે કરી, ગામડાઓ નવા રોડ, રસ્તા, લાઇટ બનાવીને એને માટે ખૂબ સારી વ્યવસ્થા કરી. ઇકોઝોનના કારણે તમે તમારું ચાલુ મકાન હશે એને રિપેર પણ નહીં કરી શકો, નવું બનાવો તો સાઈડનું. ખેડૂત એના ખેતરે પાણીની ઓડી અથવા તો કૂવાને રિપેર કરવો હશે તો જોખમ નહીં કરી શકે. નવો રસ્તો બનાવવો છે, સરકારની યોજના છે, પણ ત્યાં તમે નહીં બનાવી શકો, કારણ કે એના માટે વન ખાતાની પરમિશન ને વન ખાતું કહીએ એટલે કે જંગલી શબ્દ જે બોલે છે એ સ્થિતિનું નિર્માણ ત્યાંથી કોઈ પરમિશન લેવી હોય છે. એવી સ્થિતિમાં ઇકો ઝોન સરકારે પુનઃવિચારણા કરીને જન આંદોલન થાય તે પહેલાં પાછો લેવો જોઈએ.
પણ દિલીપભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે, સરકાર તમારી છે, તમે કહી રહ્યા છો કે ઇકોઝોનનો મામલો છે ખૂબ સેન્સિટિવ છે, ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતા સામે આવ્યા છે જેમને વિરોધ કર્યો છે, જે લોકો આ જંગલ સાથે જોડાયેલા છે. તમને કેમ એવું લાગી રહ્યું છે કે આના કારણે ઘણું બધું નુકસાન થશે, વન્ય જીવને તો આનાથી સંરક્ષણ મળશે?
માણસને કાયદા માણસે બનાવ્યા છે. લોકપ્રતિનિધિને ખંભા પર બેસાડીને વિધાનસભા, લોકસભામાં જનતા મોકલે છે, ત્યારે એ જનતા મુશ્કેલીમાં હોય ત્યારે લોકપ્રતિનિધિ કાયદો બનાવતા પહેલા, એને સમર્થન આપતા પહેલા કાયદા લોકો માટે બનાવવાના છે કે જંગલી પ્રાણી માટે બનાવવાના છે, એ નક્કી કરવું પડે. અત્યારે બહાનું એવું દેવાયું છે કે સિંહની વસ્તી વધી ગઈ છે એટલા માટે આ વિસ્તાર વધારવો પડે. દેશની આઝાદી વખતે જમીન હતી એ કરતાં થોડી ઓછી થઈ, કઈ ઓછી થઈ એના વિવાદમાં નથી આવવું, પણ વસ્તી સિંહની ત્યારે જે હતી ત્યારે દેશની વસ્તી 40 કરોડની હતી, આજે 150 કરોડ છે. તો વસ્તી વધી ગઈ છે, એના માટેની યોજનાઓ બનાવે કે જંગલી પ્રાણી માટે? જે જંગલી પ્રાણી દેશના વિકાસમાં લેશ માત્ર ઉપયોગી નથી. ગાય ભેંસને રક્ષણ આપે તો સમજી શકાય, કારણ કે એના દૂધ મારફત, ડેરી મારફત દેશની જીડીપી, આર્થિક ઉત્પાદનમાં એનું યોગદાન છે. તો વન્ય પ્રાણીનું તો કોઈ યોગદાન જ નથી, સિવાય કે માણસોને પરેશાની કરવી, જોખમમાં, બીકમાં, ડરમાં ખેતી ન કરી શકે, મજૂરી ન કરી શકે, એક જગ્યાએ બીજી જગ્યાએ જઈ ન શકે. ઇકો ઝોન આવે તો માલની હેરફેરમાંથી માંડીને મોટા સાધનો લઈ જવામાં, પ્લાસ્ટિકની કોઈ વસ્તુઓ દ્વારા ત્યાં ખેતી ઓજાર લઈ જવા, આ બધું જ પ્રતિબંધ આવી જાય. તો કાયદાઓ માણસ માટે હોય, એની સુરક્ષા માટે હોય, એની સમૃદ્ધિ માટે હોય. તો વન્ય પ્રાણીની સમૃદ્ધિ સલામતી માટે આવા કાયદાઓ ન હોવા જોઈએ.
પણ દિલીપભાઈ, જે રીતે સરકાર કામ કરી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એશિયાટિક લાયન્સ જે છે એ લાયન માત્ર ગીરની અંદર છે અને એમાં જો ઇકો સેન્સિટિવ ઝોન, કારણ કે ઘણી બધી જગ્યાએ આપણને જોવા મળે છે કે સિંહ કુવામાં પડી ગયા છે, રેલવે ટ્રેક ઉપર આવી જાય છે. ક્યાંક વન વિભાગની બી આ ફેલ્યોર આપ ગણો છો કે સિંહનું રક્ષણ કરવું એ વન વિભાગનું કામ છે, પણ એ પણ ક્યાંક ફેલ થઈ જાય છે આ બધામાં. અને હવે ઇકો સેન્સિટિવની વાત કરે છે, નેસડા છે, નેસડા તો કદાચ સિંહના રક્ષક કહેવાય છે ત્યાં આગળ ગીરના જંગલમાં.
નેસડાનો ઉલ્લેખ કર્યો એટલે કહીશ તો આપને, આપના માધ્યમથી જનતાને, નેસડા જે છે એ સિંહના રક્ષક અને પોષક અને જંગલના રક્ષક હતા. અને અમારા Gir ફોરેસ્ટમાં ભૂતકાળમાં સુખડના ઝાડ ખૂબ હતા. એ સુખડને પાડીને વેચવાવાળા વર્ગ જે હતો એમને આ નેસડાવાળા નડતા હતા, કારણ કે એ બાળપણથી જ વૃક્ષો હારે મોટા થયા હોય એટલે એના પ્રત્યે પૂરતો પ્રેમ હતો. અને સિંહ જેવા કે અન્ય વન્ય પ્રાણીઓને ખોરાક જોઈતો હોય તો નેસડાના પશુધન હતા એ આસાનીથી એને મળી જતા હતા. એનું વળતર સરકાર એને ચૂકવી દેતી હતી, એટલે માનવ ઉપર હુમલો ન થતો. આજે વન્ય પ્રાણીઓ એટલે કે સિંહ, દીપડા બધા બહાર નીકળી ગયા જંગલ બહાર. કારણ 1972માં ઇન્દિરા ગાંધી શાસનમાં આવ્યા ત્યારે જે ચોર લોબી હતી, આ Gir ફોરેસ્ટના વૃક્ષો અને ચાંદીના ચંદનના ઝાડના, એ બધી ટોળીએ ઇન્દિરા ગાંધીને રજૂઆત કરી કે આ નેસડાઓના કારણે વન્ય પ્રાણીઓ સુરક્ષિત નથી, જંગલ કપાય છે, એને એનાથી બહાર કાઢવા જોઈએ. અને એના કારણે કેન્દ્ર સરકારમાંથી ઇન્દિરા ગાંધીએ નિર્ણય લીધો કે બધાને બહાર કાઢવા. બહાર કાઢ્યા પછી જંગલ જામવું જોઈએ એના બદલે હતું એ કરતાં પણ આજે ઓછું થઈ ગયું છે. કારણ કે ખુલ્લેઆમ કાપવાવાળા કાપવા મળે છે, ઓલા જંગલ અંદર નેસડા જ અટકાવતા, પાન તોડો તો અટકાવે, એમાં વૃક્ષ તો ક્યાંથી તોડવા દે? તો એવી પરિસ્થિતિમાં જે જંગલ બચવું જોઈએ એ નથી બચી શક્યું. હું તો કહું છું કે એ નેસડાવાળાને જો સુરક્ષિત રીતે ત્યાં રક્ષક તરીકે દાખલ કરે ને તો વન્ય પ્રાણીને એનો ખોરાક ક્યાં જ મળી જાય, એટલે દૂર દોડવું ન પડે. એને અંદર હરણ કે રોજ પાછળ દોડવું હોય તો પરિશ્રમ કરવો પડે, ગાય ભેંસમાં દોડવું પડતું નથી. એટલા માટે આજુબાજુ ગામડામાં માણસ ઉપર, એમના પશુધન ઉપર હુમલાઓ થાય છે અને ખૂબ મોટું નુકસાન થાય છે. એટલે આવા નવા નિયમોથી ગ્રામ્ય જીવનને ખૂબ અવરોધ ઊભો થશે. જ્યારે ગ્રામ્ય જીવનને એક જગ્યાએ અવરોધ થાય તો ગામડામાં રહેતા અન્ય લોકોને પણ એની અસર થતી હોય છે. એ અસરો ન થાય એટલા માટે પણ સરકારે આમાં અધિકારીઓનો રિપોર્ટ માન્યા વગર સરકારમાં બેઠેલા પદાધિકારીઓ, એના પ્રતિનિધિઓએ આ બાબતમાં બેસીને ખેડૂત અને ગામડા સુરક્ષિત રહે આ બાબતની દિશામાં નિયમો કરવા જોઈએ.
તમે સરકારમાં આની રજૂઆત કરશો? તમે સરકારમાં, કારણ કે સરકાર પણ તમારી છે, ભારતીય જનતા પાર્ટીની, અને ભૂપેન્દ્રભાઈ બેઠા છે મુખ્યમંત્રી તરીકે, તો તમે એમને રજૂઆત કરશો?
મેં શરૂઆતમાં કીધું કે હું જે અત્યારે આમાં બોલી રહ્યો છું, આવ્યો છું, કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના પ્રતિનિધિ તરીકે આવ્યો છું. કારણ કે હું ઇફકોનો પ્રતિનિધિ છું, એનસીઆઈનો પ્રતિનિધિ છું, ગુજકોનો છું, ભાજપનો કાર્યકર્તા છું, તો અનેક જગ્યાએ છું. આજે મારો રોલ કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી છે. અને સરકારે ગંભીરતાથી આનો નિર્ણય લીધો હોય, ચર્ચાઓ કરીને તો સરકારમાં કહેવાય. આ તો અધિકારીનો રિપોર્ટ નીચે આવ્યો, એ ઉપર ગયો, એ ઉપરથી પાછા અધિકારીઓએ મોકલી આપ્યો, એ સ્થિતિનું નિર્માણ હોય તો હું કાંઈ કોઈ અધિકારી પાસે આ મુદ્દે લાચારી કરવા જાઓ એવી સ્થિતિ નથી, પણ આ મુદ્દે લોક અવાજ ગામડાનો એટલો બુલંદ કરીશ કે એ બેરા કાન અધિકારીઓના હશે એને સાંભળવું પડે, કે એને સંભળાય અને સરકારે એને સૂચના આપવી પડે કે ભાઈ આમાં લોકોની લાગણી ન દુભાય અને મુશ્કેલી ન પડે એ દિશામાં આગળ વધો, એ પરિસ્થિતિ પેદા કરીશ.
તમે આંદોલન કરશો એ ગામ લોકો સાથે?
જે જરૂર પડશે, જેવી સ્થિતિ એ સ્થિતિ માત્ર જે 196 ગામને લાગુ પડે એટલા નહીં, ગામડાના સમર્થનમાં ગામડા ઉમટી પડે એ સ્થિતિનું નિર્માણ કરીશ.
પણ સરકાર તમારી છે, એકવાર રજૂઆત પણ કરી શકાય દિલીપભાઈ.
રજૂઆત તમારા પૂર્વ સાંસદે બાકીના લોકોએ કરી છે, એક કાગળ હોય તો થઈ શકે અને શું મોટો આ મીડિયાના માધ્યમથી પણ લેવાય છે. તો આટલું તો બધું આજે કીધું છે.
પણ સવાલ એ છે ને કે અધિકારીની તમે વાત કરી રહ્યા છો, ક્યાંક ને ક્યાંક બધા જ ધારાસભ્ય પણ એવું કહી રહ્યા છે કે અધિકારી રાજ ચાલે છે, અહીંયા કોઈ કોઈનું સાંભળતું નથી. તમને પણ એવું લાગી રહ્યું છે?
ના, ધારાસભ્ય રજૂઆત કરી છે એવું મેં કીધું.
ના ના, એટલે ઘણા બધા ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે અત્યારે અધિકારી રાજ ચાલે છે.
એ કહેતા છે એનો અનુભવ છે, મારો તો અનુભવ સારો છે. ભૂપેન્દ્રભાઈ સજ્જન માણસ છે, ત્વરિત નિર્ણયો કરે છે. જોઈને ગીર સોમનાથમાં કેવી રીતે સત્વરે નિર્ણયો સારા કર્યા, એને અભિનંદન દેવા જોઈએ કે આવો સારો નિર્ણય કરીને સરદાર પટેલે જે કામ કર્યું ત્યાર પછી ભૂપેન્દ્રભાઈએ સોમનાથ માટે કામ કર્યું. આટલા વર્ષો પછી સરદાર પટેલના દિશા નિર્દેશ મુજબ કોઈ કામ કર્યું તો ભૂપેન્દ્રભાઈ કર્યું છે. એને ખૂબ ખૂબ અભિનંદન સોમનાથના કામ માટે.
પણ સામે ગીરની અંદર આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો પણ છે ને, એ તો ગીર સોમનાથ જિલ્લો જ છે.
હા, પણ એમાં ભૂપેન્દ્રભાઈનો વાંક હું નથી જોતો. જે રીતે અધિકારીઓ નીચે ચલાવે છે ને, સ્થાનિક ગીર કાંઠામાં રહું છું એટલે મને ખબર છે.
ઓકે, એટલે અધિકારીઓ ભૂપેન્દ્રભાઈને પણ નથી કહેતા એવું આપને લાગી રહ્યું છે?
નીચેથી ફાઇલો જતી રહી એમને ખ્યાલ ના આવે. જેટલું મુખ્યમંત્રીને બતાવવા જેવું એટલું જ મોકલે, બાકી જે જરૂરિયાત ન હોય કેન્દ્રનું છે, કેન્દ્ર એ જ ઉપર. ન્યાય ક્યાં કોઈ કોઈને બતાવવાનો હાલે?
કારણ કે ના ના, કેન્દ્રમાં પણ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર,
અવાજ આવશે, હું આજે અવાજ ઉઠ્યો છે પછી કેવું રિએક્શન આવે ત્યારે જોઈશ, એ પ્રમાણે કરીશું.
કારણ કે આવતીકાલે આપ અમિતભાઈની સાથે છો, તો અમિતભાઈ સાથે પણ આ વિષય ઉપર ચર્ચા કરશો?
કાલે છે અમારી સહકારી બધી પ્રવૃત્તિઓ, અને છતાંય પણ જેવી સ્થિતિ જેવો મૂડ.
બિલકુલ દિલીપભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ગોપીબેન આભાર.
બિલકુલ, તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો, કારણ કે દિલીપભાઈએ કહી દીધું છે કે જરૂર પડશે ગામના લોકોની સાથે આવશે અને ગામના લોકો માટે આ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ ચોક્કસથી કરશે. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.